ઉપવાસ હતો આજે મંગળવારનો, એટલે જ આ ગોપાલભાઈ આવે છે ના આપણો માંગો 20 કરે હરેક પૂરેક 20, એનું નામ છે જય દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ, જય દ્વારકા.
રામ જો આજે કા વરસાદ બ્રેક માર્યો, બાકી દયા ખાધી કાકા. હવે કેટલા વાગ્યા? હવે 11 થયા.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope તમે બધા તો કોક જ છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણે નવા વ્લોગની અંદર. આજે છે આપણા વ્લોગનો 121મો દિવસ. બધા સફળથી પ્રેમથી ખૂબ આગળ. રામ જો આજે કા વરસાદ બ્રેક માર્યો, બાકી દયા ખાધી કાકા. હવે કેટલા વાગ્યા? હવે 11 થયા. આજે વરસાદ બ્રેક મારી છે ને આજે રાત્રે 99% ઠાકર કરે છે પ્રોગ્રામનો મેળ આવી જાય તો મજા મજા જ આવી જાય ઠાકર દેવી મેગી ખાવાની. ચાલો તો વ્લોગમાં એ સુધી રહેજો કન્ટિન્યુ. તમારે કેવો વરસાદ પડ્યો પ્રોપર રાખો. ચાલો હલો, હવે થોડું કામ છે આપણે સીપી આપણું ડેરીમાં, તો પતાવી દઈએ આપણે, પછી જઈએ સીધા આપણે માર્કેટ અથવા બીજા સીધા. ચાલો કન્ટિન્યુ. હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો અત્યારે ફાઇનલી ખરીદી તો થઈ ગઈ છે આપણા માર્કેટમાંથી. ચોકટ લેવા ગઈ છે. કઈ કોથમીર ક્યાં ગઈ? કોથમીર હવે કોથમીર આવી ગઈ છે આપણી અને બટેકા પણ આવી ગયા. ચાની ફૂલ તરસ લાગી હતી ને આપણે. અને દૂધ થઈ જાય ભરતભાઈનું. ભરતભાઈ હો, આપણા દ્વારકાધીશની ચા લઈ લો. આપણા આ ભાઈ બોલો તો ને તમે પડોશી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે આવ્યા કે નહીં દ્વારકાધીશની ચા પીવા માટે? વિઝિટ કરો ખાય. ચલો સમજો, કોમેન્ટ કરો ફટાફટ ભરતભાઈ.
કોમેન્ટ કરી જોજે એવું. હા એમ.
હલો કાકા, ચા પી લઉં આપણે કરીએ વાત. ચાલો, જય દ્વારકાધીશ. માંગો 20 કરે હરેક પૂરેક 20, એનું નામ છે જય દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ.
માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે, ચા પીવાઈ ગઈ છે આપણી. આજે બેન બાજુ હા ખાતું નથી, પછી ખરીદી થઈ ગઈ કમ્પ્લીટ. હલો ઘરના કામે લાગી.
તમને ખાલી 10-15 મિનિટ મોડા પડ્યા હતા.
કેમ હરામી હાલી હરામ કર. હાલો કામે લાગી જાય, આ તો હરામી છે જ તે.
આ છે ને આવો હરામી.
ચાલો કન્ટિન્યુ. બધું કામ પતી ગયું છે ને એટલે આપણે છાશ અને દહીં લેવા આવી ગયા. ભાર્ગવભાઈ અને આપણા મિત્ર, કેમ છો? મજામાં? ક્યાં અત્યારે અહીંયા? અત્યારે ક્યાં રહેવાનું?
અહીંયા જ તે આપણે સાવરકુંડલા.
અહીંયા જ ને, તો વાંધો નહીં. હું તો ઓળખો જ છો.
જય હનુમાન દાદા.
જય હનુમાનજી મહારાજ. સૌનું ભલું કરે, પણ સુરત મારા મિત્રથી કરે. હલો કાકા, છાશ લઈને જઈએ ને તો ભૂખ્યા થશે હવે બધા. ચાલો.
મિત્રો, આપણે જે પ્રોગ્રામ હતો ને ઠાકર ધણીનો, છોકરાઓ જોવે છે.
મારો ભાઈ પ્રોબ્લેમ એ પ્રોબ્લેમ જ કહેવાય.
એમાં શું છે ભાઈ, ઉપવાસ હતો આજે મંગળવારનો, એટલે જો ગોપાલભાઈ આવે છે ના આપણો
મારે એકલું ન ઓલું થાય મારો.
પરમ મિત્ર. એટલે હું આજે આજનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો, આવતીકાલે.
પણ જાવી ને રાતે 12 વાગ્યા પછી આવું પાછો ગાડી લઈને, બીજું શું?
ના ના, હવે એને કેવા ગોપાલભાઈ તકલીફ દેવી. આ તે હાચો જ હેરાન થતા ભલે થતો, મહેમાનને તકલીફ ન દેવાય આપણે. હાલો સમજીને હાલો, જય દ્વારકાધીશ.
હાલ તું સલેબ મારેલા આપણે જાવી. હાલો જાઓ. મહાદેવભાઈ, જય દ્વારકાધીશ.
હાલો ગોપાલભાઈ, જય દ્વારકાધીશ.
તું હાથ મેળવી લે ભાઈ એને. હા લે લે, આગળ જા તું.
આને શું તમે જ્યાં આ જ્યાં બોલે ને મારજો આને. હાલો ભાઈ, મળીએ આપણે. હાલો આવજો. મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 11:15, એટલે કે 11:15 થઈ છે અત્યારે. હું તમને મારા શરીરના ગલુડિયા જે છે ને નવા નવા એ બતાવતો. અહીંયા અહીંયા ત્રણ તો મસ્ત બહુ ક્યુટ ગલુડિયા છે, તમે બતાવો. પપ્પી કહેવાય ને, આ તો મોટું છે, આપણે મોટું ગલુડિયું. ગયા વર્ષે આ હતું નાનું. ક્યાં ગયું મારું કલુડિયું? હાર્યું હાર્યું, એની માં છે. હા, એ મને દીકુડા એ કલુડિયું મારું. જોઈ જો કેવું છે મસ્તીનું. એ શાંતિ હો. જો જો આવું પગમાં. હા, ત્રણ ત્રણ હવે જો ગજુ ગજુ ગલુ ગલુ. એ ક્યાં જશે દીકુ? એક મિનિટ, ક્યાં જશે? ક્યાં જશે? પણ યાર યાર યાર, અરે પણ લે બચ્ચા. મિત્રો, તમને આ ગલુડિયા કેવા લાગે ને બરાબર કોમેન્ટ કરો. જો જો બીજું ગલુડિયું બધું એ ગલુડિયું નટખટ છે. જો બીજું બતાવું. હા ઠીક છે, 1 2 3. અરે પણ ન્યા ક્યાં?
કેવી મજા આવે છે. એ ગલુડિયું દીકુ. લે લે એ લે લે લે. ચાલો જાઓ. હેલો મિત્રો, હવે આપણે કરીએ બ્લોગ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરો. આજનો તમને ગલુડિયા કેવા લાગ્યા? જલ્દી બાય. Hello, good night. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ફટાફટ કમેન્ટમાં જણાવી દો. આવતીકાલે મળે નવા બ્લોગ છે. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તમારા શેરીમાં બધા ગલુડિયા હોય ને તો ધ્યાન રાખજો ને. હા, તમે દૂધ પાતા હોય ને, દૂધ તો પાજો જ, પણ જો તમે એક ગ્લાસ દૂધ પાતા હોય ને એની સાથે સાથે અડધો ગ્લાસ એટલે કે અડધી એક વાટકી જેટલું છાશ પણ લાગેલું હોય ને પેટમાં કીટાણુ ન થાય ને બીમાર ના પડે. ચલો, આવતીકાલે મળીએ નવા લક્ષ્ય. Bye bye. માણસ છે એ. ચાલો, બાય બાય.